જે ભારતીય જનતા પાર્ટી કરી શકી એ એનાલિસિસ આપણે ખેડૂતો તરીકે કરી શક્યા નહીં અને એનું પરિણામ આજે આપણે ભોગવીએ છીએ. બે હજાર સત્તરમાં લલિત કાકા એસી માંથી સાઠ સીટો કોંગ્રેસ છે ખેડૂતોના મતથી જીતેલી અને ભારતીય જનતા પાર્ટીને ખેડૂતોની સીટો મળી નહોતી. તો સત્તા જતા વાર લાગે નહીં. અને એની જ પૂર્વ તૈયારીના ભાગરૂપે બે હજાર ને અઢાર ઓગણીસની અંદર ખેડૂતોની બહુ ચિંતા થાય એવો એક ખેડૂતોનો ટીવીમાં શો શરૂ થયો. લલિત કાકા, એનું નામ હતું મહામંથન. અને આપણને બધાને બહુ એમ થતું કે ઓહો હો હો હો, આખા ગુજરાતમાં ખેડૂતોની જો કોઈ ચિંતા કરતું હોય તો માત્ર મહામંથન વાળા ભાઈ કરે, બાકી કોઈને ખેડૂતોની ચિંતા છે નહીં. અને ભારતીય જનતા પાર્ટીએ બે હજાર અઢાર ઓગણીસમાં બિછાવેલી જાળની અંદર ગુજરાતભરના ખેડૂતો આવ્યા. બે હજાર બાવીસની ચૂંટણી આવી અને મહામંથનવાળા ભાઈએ ખેડૂતો માટેની અલગ પાર્ટી બનાવી અને ખેડૂતોના મત જે હતા એને બે ભાગમાં વહેંચી નાખ્યા. પરિણામ એ આવ્યું કે એકસો ને છપ્પન સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ. અત્યારે જે કામ ચાલે છે, જે પરિસ્થિતિ ચાલે છે, એ આ જ ટ્રેક ઉપર ચાલે છે. આપણા પ્રશ્નો ગણિત સિવાય હલ થવાના નથી. પુંજાભાઈ આજે જ અમને કહેતા હતા કે ખેડૂતોના પ્રશ્નો હલ કરવા હોય તો ખેડૂતોએ એના ગણિત સાથે ચાલવું પડે. ખેડૂતોએ વધારેમાં વધારે સીટ કેવી રીતે જીતી શકાય એના પ્લાનિંગ પ્રમાણે ચાલવું પડે. અને જો ભારતીય જનતા પાર્ટીની એ ટીમને બી ટીમના ઝાંસામાં આવી ગયા, આપણી ભાષામાં મૈટામાં આવી ગયા, તો મૈટામાં શું થાય તમને ખબર છે ને અમને ખબર છે. આજે બધા એમાં ફસાઈને બેઠા છે અને એનું પરિણામ એ આવે છે કે બે પાંચ સીટના બદલામાં પચાસ પંચોતેર સીટ ખેડૂતોની છે ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જાય છે. અને એનું પરિણામ એ આવે છે કે કરદા પ્રથા ચાલુ હોય તો પણ કશું કરી શકતા નથી. આવી કમોસમી વરસાદ આવે, અતિવૃષ્ટિ આવે, અનાવૃષ્ટિ આવે, અનેક પ્રશ્નો આવે, આમ છતાં આપણે લાચારના લાચાર રહેવું પડે એવી પરિસ્થિતિ થાય.
આ પરિસ્થિતિની અંદર આપણે બહુ ઊંડા ઉતરવું નથી. અહીંયા બેઠેલાને કહેવું છે કે હળદરની અંદર જે ઘટના બની એવી ઘટના ફરી વખત ન બને એના માટે આમ આદમી પાર્ટીના જે આગેવાનો કહે છે એને તો સાંભળો કે મોઢે બુકાના બાંધીને જે પથ્થરોના ઘા કરતા, એ પથ્થરોના ઘા કરનારા કોણ હતા એને ઓળખી લેવાની જરૂર છે. એ પથ્થરોના ઘા કરી અને ખેડૂતોના પ્રશ્નોને વિભાજિત કરનારા કોણ હતા એને ઓળખી લેવાની જરૂર છે. ફરી વખત આવી ઘટનાઓ ન બને એના માટે ચિંતા કરવાની પણ આપણે જરૂર છે. આજથી આ botad જિલ્લાથી ખેડૂતોની લડત શરૂ થાય છે. એ આવનારા દિવસોની અંદર આખા ગુજરાતની અંદર ખેડૂતોની લડત માટે કોંગ્રેસ પક્ષ નીકળશે, એના માટે પ્રતિબદ્ધ છે. આપ સૌ આ લડાઈની અંદર સાથ અને સહકાર આપશો એવી અપેક્ષા રાખીએ છીએ. અહીંયા ઉપસ્થિત રહેવાની તક આપી એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.